તમને લાગે છે આ ફરિયાદ થઈ છે કેમ કે રાજપૂત એવું કહેવાય છે કે કમલમ થી આવા આદેશો અપાઈ રહ્યા હતા શું માનો છો આ ઘટના છે કે પછી ગાંધીનગર થી આ પ્રકારની વાત મૂળ મુદ્દો એટલો છે

જાણે છે અને જેમ જેમ હવે દિવસો આગળ જશે એમ એમ નવો નવો સારો સારો સહયોગ મળશે ચૈતર વસાવાને ભાજપમાં પણ લાવવાના પ્રયાસો આવી રીતે કરવામાં આવ્યા હતા અગાઉ પણ તેઓ કહી ચૂક્યા છે કે મારા ઉપર કેસો કરાયા મને કીધું કે તમે ભાજપમાં આવી જાવ તો કેસો પરત ખેંચાઈ જશે ને ગુજરાતમાં જ્યારે પાટીદાર આંદોલન હાલતું હતું ત્યારે હાર્દિક પટેલ ઘરથી બહાર નીકળે ને તો પોલીસ એરેસ્ટ કરી લેતા બધાને યાદ છે અમે તો હતા જ ભેગા

તમે જોર ખાસી ખાસો તો કલમ કઈ હોય તો ગુજરાતમાં બે કાયદા છે ભાજપ માં જોડાઈ ને બળાત્કાર કરો તો માપ છે ભાજપ ની સામે રહીને પાણી પીવો તો ગ્લાસ પકડવાનો ગુનો છે જો એક બે વાત છે અમે રાજકીય લડાઈ લડીએ છીએ બદલવાની અને સરકાર બનાવવાની લડાઈ લડીએ એમાં અમારી સામે કાનૂની થાય આ કલમ તે કલમ જે દિવસે સરકાર બદલાઈ જશે તે દિવસે આજ પોલીસ વાળા ને આજ અધિકારીઓ સારી કલમો લગાવતા થઈ જશે આજ બુટલેઘરોના હાથમાં ગુજરાતની સરકાર છે પોલીસે મજબૂરી વચ્ચે બુટલેઘરો નું માન રાખવું પડે છે જે દિવસે અમારા જેવા ભણેલા ગણેલા માણસો સરકારમાં આવશે ચૈતરભાઈ જેવો ભણેલ માણસ પ્રવીણ રામ જેવો ભણેલ માણસ રાજુ ગરબડા જેવો માણસ ગોપાલ એટાલિયા જેવા વ્યક્તિઓ સરકારમાં આવશે તો પોલીસ હારી કલમો લગાવશે સાચી કલમ લગાવશે આજ બુટલે કરો ના કહેવાથી ખોટી કલમ લાગે છે એટલે મારો પ્રશ્ન તમે જ્યારે અહીંયા આવી રહ્યા હતા રાજપીપળા તો તમને અટકાવવામાં આવ્યા પોલીસ સાથે તમારી બોલાચાલી થઈ તમે કીધું કે મને કોર્ટ ની અંદર જવું છે તમને જવા દેવામાં નથી આવ્યા કઈ રીતે જોઈ રહ્યા છો એક તરફ આપણે લોકશાહી કઈ રીતે જોવું જોઈએ તમે પોલીસ ને પૂછો ને કે દેશમાં કયો કાયદો છે વકીલ ને રોકી રાખવાનો કોઈ વકીલ અદાલત હું વકીલ છું હું અદાલતમાં જાઉં છું એ મારો અધિકાર છે પોલીસ કોણ છે મને પૂછવા વાળા કે કોના વકીલ છો ને કોના નથી હું ગમે એનો વકીલ હોઉં હું આરોપી નો વકીલ છું હું ફરિયાદી નો વકીલ છું હું સાક્ષી નો વકીલ છું હું પંચો નો વકીલ છું

જનતા ને વિનંતી છે કે જનતા હાથમાં જગાડે પોતાનો છે ગોપાલ ઇટાલી અને ગુજરાતમાં કોણ કરે છે તમને જવા દઈએ ગોપાલ શું છે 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 એડવોકેટ બધાને ખબર છે પછી કેવી રીતે રોકવાના તમને ખબર છે કે ભાઈ એક રાજકીય સન્માનિત બંધારણી હોદ્દો ધરાવતો વ્યક્તિ છે તો ગુજરાતની જનતા વિચારે ગુજરાતની જનતા પોતાના આત્માને પૂછે કે આ ભાજપના લોકો આ શું કરી રહ્યા છે શું આ વ્યાજબી છે આપણે આવું ગુજરાત જોઈએ છે કે જ્યાં વકીલ ને અદાલતમાં જવા દેવામાં આવે તો એ મારી જનતાને ને અપીલ છે કે જાગો વિચારો આત્માને જગડો અને જુઓ આવ્યા હતા તે દરમિયાન પોલીસ દ્વારા અંદર ચૂંટણીમાં જવા દેવામાં આવ્યા દંડવત પ્રણામ કર્યા અને હરસંઘવીને ફોન કર્યો ત્યારબાદ અંદર જવામાં એનો અર્થ એવો થયો ને કે હર્ષ કાયદો ખિસામ લઈને કરે છે એનો અર્થ એવો થયો એટલે અદાલતમાં જવાનો સંઘવીને પૂછવાનું કાયદા નામ ની કોઈ અસ્તિત્વ નથી કાયદા માં લખ્યું હોય જવા દેવાનું તો જવા દેવાનું ના પડે